ગામનો શાંતિમય આલય. સુંદર અને શાંતિપૂર્ણ ગામ, જ્યાં વહાણવટી માતા સિકોત્રની પૂજા પધરાયેલ હતી. દરિયાની તટલ પર વસેલું આ ગામ માછીમારો, ખેડૂતો અને શ્રમજીવી લોકોનું ઘેરું હતું. દરરોજ વહાણવટી માતાની મૂર્તિ સામે પૂજા કરવા માટે લોકો ભેગા થતા અને તેમના રક્ષણ માટે પ્રાર્થના કરતા. ગામલોકોના માને પ્રમાણે વહાણવટી માતા તેમના વહાણ અને જીવનને સમુદ્રના ભયથી સુરક્ષિત રાખતી. માતા માત્ર રક્ષક નહોતા, પરંતુ ન્યાય અને શાંતિનો પ્રતીક હતી. એક દિવસ ગામલોકો પોતાના દૈનિક જીવનમાં વ્યસ્ત હતા, ત્યારે અચાનક દરિયાના તટ પર ગાઢ કાળા વાદળો છવાઈ ગયા. દરિયો ભયંકર ઘેરો થઈ ગયો અને ફૂંકારા વાવાઝોડા સાથે ગર્જના સાંભળાઈ. આ સાથે જ એક ભયંકર દાનવ અસરમંદસૂરનો આગમન થયો. તેની આંખો અગ્નિ જેવી લાલ હતી, તેની છાતી વીજળીના તૂટેલા કવચ જેવી ચમકતી હતી અને તે જ્યારે બૂમ પાડી તો આખું ગામ ધ્રુજતું થઈ ગયું. તે કહેતો, હું અસરમંદસૂર છું. આ ગામ હવે મારે છે. તમે બધા મારા ગુલામ બનીશો. જો મારી આદેશ ન માનો તો હું તમારું સર્વનાશ કરી દઈશ. દાનવના હમલા પછી ગામના લોકો ભયભીત થઈ ગયા. અસરમંદસૂર દરરોજ ગામ પર ત્રાસ કરતો. તે ઘર તોડતો, ખેતરો બળી નાખતો અને લોકોને છટકી જવા માટે મજબૂર કરતો. ગામના વડા અને મંદિરના સાધુઓએ લોકોને એકત્રિત કર્યા અને કહેલું, માતાના આશીર્વાદથી જ આપણે બચીશું. ચાલો વહાણવટી માતાને શરણ જઈએ. ગામલોકોએ શ્રદ્ધા સાથે વહાણવટી માતાની પ્રાર્થના શરૂ કરી. મંદિરના આંગણે દીવા જલાવ્યા, માળા જપ્યા અને યજ્ઞ કરવામાં આવ્યો. દરિયાની વલખા વચ્ચે ગામલોકોએ એક સુરમાં કહ્યું, હે વહાણવટીમાં સિકોતર, આ દાનવથી અમારું રક્ષણ કરો. રાત્રિના સમયે જ્યારે સમગ્ર ગામ મંદિરમાં પ્રાર્થના કરી રહ્યું હતું, ત્યારે અચાનક એક દિવ્ય પ્રકાશ ઉતર્યો. તે એક શૂરવીર વળીની જેમ ગાજતો હતો. વહાણવટી માતા સિકોતર પોતાનું ભયંકર સ્વરૂપ ધારણ કરીને પ્રગટ થયા. માતા સિકોતરનું સ્વરૂપ અદમ્ય શક્તિનું પ્રતીક હતું. દેહ ચમકતી હીરક કાળી ચમક, આંખો તીવ્ર લાલ ચમક અને ક્રોધ, કપાળ ચંદ્ર અને અગ્નિના ચિહ્નો સાથે ભયંકર, હથિયાર ચાર હાથમાં ત્રિશૂલ, ખડગ, ચક્ર અને વજ્ર. માતા સિકોતરે ઊંચા સ્વરમાં કહ્યું, અસરમંદસુર, તું શાંતિપૂર્ણ ગામમાં ત્રાસ મચાવી રહ્યો છે. હવે તારો અંત આવી ગયો છે. અસરમંદસુરે માતાને જોઈને હસતા કહ્યું, તું કેમ મને રોકી શકે છે? હું આકાશના તોફાનનો સ્વામી છું. માતા હસે છે અને બોલે છે, હું ધર્મ અને ન્યાયની માતા છું. તારા અહંકારને મારી શક્તિ ચકનાચૂર કરી દેશે. માતા સિકોતર અને અસરમંદસુર વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું. દાનવના હુમલાથી ધરતી ધ્રુજી ગઈ. તે પોતાના રાક્ષસી શસ્ત્રોથી માતા પર પ્રહાર કરતો, પણ માતાના ત્રિશૂલ અને ખડગના પ્રતિકાર સામે તે નિઃસહાય રહ્યો. માતા સિકોતરે પોતાના ચક્રથી અસરમંદસુરની પૂંછડી કાપી નાખી અને પોતાના ત્રિશૂલે તેની છાતી પર ઘા કર્યો. અસરમંદસુર હવે આખું યુદ્ધ હારી ગયો હતો. માતાએ તેને કહ્યું, તારા દોષ અને અહંકારનો અંત આવ્યો છે. તું હવે આ ધરતી પર ત્રાસ કરી શકતો નહીં. આખરે માતાએ ત્રિશૂલનો એક જોરદાર પ્રહાર કરીને દાનવને ખતમ કર્યો. તેનું શરીર ભૂમિમાં સમાઈ ગયો અને ગામ ફરીથી શાંતિમય થઈ ગયું. દાનવના નાશ પછી ગામલોકોએ માતા સિકોતરની આરતી ઉતારી અને તેમની કૃપાનું ગાન કર્યું. માતાએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, મારા સંતાનો, હંમેશા ધર્મના માર્ગ પર ચાલો. તમારું રક્ષણ મારું કર્તવ્ય છે. ગામમાં ફરીથી ખુશહાલી આવી. ખેતરો ફરી હરિયાળી બન્યા, લોકોમાં આત્મવિશ્વાસ લોટી આવ્યો અને લોકો દયાભાવથી એકબીજાને મદદ કરતા રહ્યા. વહાણવટી માતા સિકોતરની આ કથા માત્ર ભયના નાશની નથી, પણ ધર્મ, ન્યાય અને આદરની છે. તેમનું ભયંકર સ્વરૂપ અમર છે અને તેમની તાકાત હંમેશા પોતાના ભક્તોને રક્ષણ આપશે.